રાજ્યમાં એસઆઈઆરની પ્રક્રિયા તેમજ ગ્રાન્ટેડ શાળાઓના ઘટાડાને લઈને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી.
ગુજરાતની એક સમયની મોટામાં મોટી યુનિવર્સિટી અને જૂનામાં જૂની યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી દ્વારા 33 જેટલા વિવિધ સેલ્ફ ફાઇનાન્સ અભ્યાસક્રમો, પ્રોફેશનલ કોર્સિસ, એનિમેશનના હોય, કોમ્પ્યુટરના હોય, આઈટીના હોય, ડેટા સાયન્સના, આ અભ્યાસક્રમોમાં પહેલાં કંપની સાથે એમઓયુ હતા. લાંબો વિવાદ થયા પછી કંપનીને અને વિશેષ ગોઠવણવાળા લોકોને દૂર કરવામાં આવ્યા. પણ આ 33 અભ્યાસક્રમોમાં આજે પણ 45,000થી લઈને 1.25 લાખ રૂપિયા જેટલી માતબર ફી વસૂલવામાં આવી રહી છે. સામાન્ય ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના બાળકો માટે ઊંચી ફી એ ચિંતાનો વિષય છે. તેવા સંજોગોમાં જ્યારે કંપની અને વિશેષ ગોઠવણવાળા લોકો સમગ્ર વ્યવસ્થામાંથી બહાર છે અને છતાં ફીના ઊંચા ધોરણો છે, તેવા સંજોગોમાં મેં રાજ્યના મુખ્યમંત્રીશ્રીને, મહામહિમ રાજ્યપાલશ્રીને અને ગુજરાત યુનિવર્સિટીના કુલપતિશ્રીને વિનંતી કરી છે કે આ 33 જેટલા અભ્યાસક્રમોમાં જે ઊંચી ફી છે એ ફીમાં ઘટાડો કરવામાં આવે અને ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને પ્રોફેશનલ અભ્યાસક્રમ ભણવા માટેનો અધિકાર આપવામાં આવે એવી અમે વિશેષ એક પૂર્વ સિન્ડિકેટ સભ્ય તરીકે પણ મેં રજૂઆત કરી છે. અને હું આશા રાખું છું કે યુનિવર્સિટીના સત્તાધીશો વ્યાપારિક માનસિકતાને બદલે વિદ્યાર્થીઓને શિક્ષણનો અધિકાર વ્યાજબી ફીમાં મળે તે માટે ફીમાં ઘટાડો કરે તેવી કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે. ગુજરાતમાં ગ્રાન્ટેડ શાળાઓનું સતત ઘટાડો કરવો, એના વર્ગનો ઘટાડો કરવો અને બીજી બાજુ લાંબા સમય સુધી તેમને વર્ગ 3ના કર્મચારી એટલે ક્લાર્ક, વહીવટી કર્મચારી ન આપવા, વર્ગ 4ના સેવક ન આપવા, આવી લાંબા સમયની ભાજપ સરકારની અને શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર એની માનસિકતા રહી છે. લાંબા સમયની રજૂઆત બાદ સરકાર પહેલાં કહે છે કે વર્ગ 3 ને 4ના કર્મચારી આપશું અને હવે અચાનક સરકારે નિયમ બદલીને એ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ આધારિત અને એ રીતની વ્યવસ્થા કરવાના તરફ આગળ વધી રહ્યા. આ ઘણી ગંભીર ચિંતાનો વિષય છે. સાથોસાથે વહીવટી કામ માટે જો સહાયક ન આપવામાં આવે, કર્મચારી ન આપવામાં આવે તો શાળાનું વહીવટી કામ પણ મોટા પાયે અટકી પડે છે. સરકાર સતત નિયમોમાં બદલાવ કરે, મનગઢંત નિયમો કરે અને એના જ ભાગરૂપે મુખ્ય શિક્ષકને ફરજિયાત આચાર્યની જવાબદારી દબાણપૂર્વક શીખવાડવા માટેની ફરજ પાડવામાં આવે. આમ સમગ્ર દ્રષ્ટિએ શિક્ષણ વિભાગ જેની પાસે નથી નીતિ નથી નિયત, એના કારણે રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થામાં ખાસ કરીને શાળા શિક્ષણમાં મોટા પાયે અરાજકતાને અંધાધૂંધી ફેલાવી. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં પૂરતા પ્રમાણમાં કર્મચારીઓની ભરતી કરવામાં આવે, શિક્ષકોની ભરતી કરવામાં આવે, વહીવટી કર્મચારીઓની ભરતી કરવામાં આવે અને સરકાર શિક્ષણ માટેની નીતિ અને નિયત સાતત્ય સાથેની રાખે તો જ રાજ્ય શૈક્ષણિક વ્યવસ્થામાં જે થોડુંક પણ ટકી શકે એવી વ્યવસ્થા તો જ થઈ શકે. અત્યારે જે રીતની નીતિને નિયત છે એના કારણે ગુજરાત શિક્ષણમાં સતત પાછળ ધકેલાતું જાય. એ કેન્દ્ર સરકારનો અહેવાલ હોય, યુનિસેફનો અહેવાલ હોય કે અન્ય અહેવાલ હોય, બધામાં સ્પષ્ટપણે છે કે ગુજરાત શિક્ષણમાં પાછળ ધકેલાય છે. એની માટે કોઈ જવાબદાર હોય તો એ ભાજપ સરકારની નીતિ જવાબદાર છે. સમગ્ર દેશની અંદર 12 રાજ્યોની અંદર ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીની ચકાસણી, એની સાથે એનું જુદી જુદી નવીનીકરણ, એ એસઆઈઆરની પ્રક્રિયા ચાલી અને જેના અનુસંધાને 18મી જાન્યુઆરીના રોજ એના અંતિમ દિવસે ડ્રાફ્ટ યાદી પસાર કરવા માટેનો સમયગાળો હતો. અગાઉ પહેલાં જે તેના ફોર્મ ભરવામાં આવ્યા 2002નો બેઝ અને ત્યારબાદ યાદીની અંદર નામ કમી કરવા અથવા નવું નામ ઉમેરવા અથવા તો સ્થળાંતર મતદાર, એટલે ફોર્મ નંબર 6, 7 અને 8 એ પ્રકારની કામગીરી પણ થઈ. પણ જે રીતે વિગતો સામે આવે છે, સમગ્ર ગુજરાતની અંદર અનેક વિધાનસભાની અંદર મોટા પાયે ગેરરીતિ ગોલમાલ થઈને ચોક્કસ રીતે સત્તાધારી પક્ષ ભાજપા દ્વારા સુનિયોજિત રીતે મતદારોના નામ કમી કરવા માટેની ગોઠવણ થઈ એવું દેખાઈ રહ્યું છે. યાદીમાં જોઈએ તો ગુજરાતની અંદર અમારા પ્રદેશ અધ્યક્ષ, કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ સન્માનીય અમિતભાઈ ચાવડાએ ચૂંટણી પંચને પત્ર લખીને સંપૂર્ણપણે બારોબાર ચોક્કસ હેતુ સાથે ફોર્મ નંબર 7નો ઉપયોગ કરીને મોટા પાયે મતદારોના નામ કમી કરવાનો ખેલ ભારતીય જનતા પાર્ટીના ઇશારે હેતુસર જે તે બીએલઓની સાથે ગોઠવણ કરીને કરવામાં આવ્યો તેવું જણાય છે. અમે વિગતો સાથે પ્રદેશ અધ્યક્ષશ્રીએ ચૂંટણી પંચ આગળ વિગત પણ માગી છે કે કયા વિધાનસભા વિસ્તારમાં ફોર્મ નંબર 6, ફોર્મ નંબર 7 અને ફોર્મ નંબર 8ની માહિતી આપવામાં આવે. વિસ્તાર દીઠ, વિધાનસભા દીઠ બુથવાર કઈ કઈ તારીખે કેટલી સંખ્યામાં ફોર્મ નંબર 6, 7 અને 8 દાખલ થઈ એની માહિતી આપો અને ફોર્મ નંબર 7માં અરજદાર સ્વીકારતા સમયે, ચકાસણી સમયે, સુનાવણી સમયે ચૂંટણી પંચની માર્ગદર્શિકા, નિયમો અને એની વિગતો સાથેની વકલ આપો. આ સાથે બાપુનગરના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસ પક્ષના હિંમતસિંહ પટેલે પણ ચૂંટણી પંચને પત્ર લખ્યો છે. એમના ચૂંટણી અધિકારીને વિસ્તારના અમારા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ શેખે પણ આ બાબતે ચોક્કસ વિસ્તાર સાથેની માહિતી સાથેનો પત્ર લખ્યો છે. ધારાસભ્ય જમાલપુરના ઇમરાનભાઈ ખેડાવાલાએ પણ પત્ર લખીને ચૂંટણી પંચને આ બાબતે ગંભીરતાથી વિવિધ જે ઘટનાઓ બની છે એ બાબતે કર્યું છે. આમ સમગ્ર દ્રષ્ટિએ એક તરફ ચૂંટણી પંચ પારદર્શકતા રાખીને સંપૂર્ણપણે શુદ્ધતા સાથે મતદાર યાદીનું કામ ચકાસણી કરવું, એને પ્રસિદ્ધ કરવી, એનો ડ્રાફ્ટ કરવો, ખોટા મતદાર રહી ન જાય અને સાચા મતદારનો મતાધિકાર છીનવાય નહીં તે જોવાની બંધારણીય ફરજ ચૂંટણી પંચની છે. પણ જે રીતે કામગીરી થઈ રહી છે એ સમગ્ર કામગીરી શંકાસ્પદ છે, ચોક્કસ ઇશારે થઈ રહી છે, ત્યારે આની તપાસ થવી જોઈએ એવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.